બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલે ગોકુલ ગામ જગાડ્યું રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, શ્રી જમનાજીને કાંઠડે દીઠડો રે લોલ, વાલો મનમાં લાગે છે ઘણો મીઠડો રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલો વૈષ્ણવ જનનો વલવો રે લોલ, રાણી રૂકમણી વહુજીનો દુલ્હો રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલે મસ્તક છોગા સાજિયા રે લોલ, વાલો ચૌદ ભુવન પર રાજીયો રે લોલ, વાલે પૂરવની પ્રીતે સંભાળિયા રે લોલ, વાલે દ્વિજવર દેહ ધરિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલે રાસ મંડળ માર માળિયા રે લોલ, વાલે પુ વાલે રાસ મંડળ માર માળિયા રે લોલ, વાલો પૂરવની પ્રીતે પમાડિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલો શ્રુતિ મર્યાદા પાડવા રે લોલ, વાલો ભૂમિનો ભાર ઉતારવા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલે સેવાને કારજ આપિયા રે લોલ, વાલે કોટિક દુકડા કાપિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલો ગ્રહે ગ્રહે પતિ થઈ રહ્યા રે લોલ, વાલો પૂરવની પ્રીતે લઈ રહ્યા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. વાલો પોતાના જનને કારણે લોલ, વાલો પોતાના જનને કારણે લોલ, બિહારીદાસ જાય વારણે લોલ, બિહારીદાસ જાય વારણે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું, શ્રી ગોપેન્દ્રજીએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.